હેલો, welcome back વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું Chandni Gandhi અને તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ SHREE SWAMINARAYAN SANSKARDHAM માંડવીમાં. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધાતુઓ અને અધાતુઓ એકબીજા સાથે કેવી રીતે પ્રક્રિયા કરે છે તે સમજવાનું છે. આપણે આપણા ઘરમાં જે મીઠું વાપરીએ છીએ તે કેવી રીતે બને છે અને આયનીય સંયોજનોના ગુણધર્મો, આટલું આપણે આ વિડીયોમાં જોઈશું. તો ચાલો આજે કંઈક નવું શીખી લઈએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, જાણીએ કે ધાતુઓ અને અધાતુઓ કેવી રીતે પ્રક્રિયા કરે છે. હવે આ જાણવા આપણે સૌથી પહેલાં અષ્ટકનો નિયમ જાણવો પડે. તો શું છે આ અષ્ટકનો નિયમ? કોઈ પરમાણુ હોય, તે પરમાણુની બાહ્યતમ કક્ષામાં ઇલેક્ટ્રોન હોય તો એ પરમાણુ કેવું વલણ ધરાવશે? તો તેની બાહ્યતમ કક્ષામાં આઠ ઇલેક્ટ્રોન હોય તો તે વધુ સ્થાયી હોય છે, એટલે કે રાસાયણિક રીતે નિષ્ક્રિય હોય છે. તેથી તે ઇલેક્ટ્રોનની આપલે કરતા નથી. હવે આપણે જોઈએ કે આયનીય કે વિદ્યુત સંયોજક સંયોજનો એટલે શું? તો ધાતુમાંથી અધાતુમાં ઇલેક્ટ્રોનની આપલે દ્વારા બનતા સંયોજનોને આયનીય કે વિદ્યુત સંયોજક સંયોજનો કહે છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ કે સોડિયમ ક્લોરાઇડ એટલે કે N A C L નું નિર્માણ કેવી રીતે થાય છે. તો સોડિયમનું એક પરમાણુ છે Na, એનો પરમાણુ ક્રમાંક છે અગિયાર. તો આપણે જાણીએ છીએ કે સોડિયમના પરમાણુમાં અગિયાર પ્રોટોન અને અગિયાર ઇલેક્ટ્રોન છે, એટલે કે કેન્દ્રમાં અગિયાર પ્રોટોન છે અને તેની આસપાસ આવેલી કક્ષામાં અગિયાર ઇલેક્ટ્રોન છે. આમ સોડિયમની પહેલી કક્ષા કેમાં બે ઇલેક્ટ્રોન આવેલા છે, બીજી કક્ષા એલમાં આઠ ઇલેક્ટ્રોન આવેલા છે, જ્યારે ત્રીજી કક્ષા એમમાં એક ઇલેક્ટ્રોન આવેલો છે. હવે જો સોડિયમના આ પરમાણુને સ્થાયી થવું હશે તો એને એની બાહ્યતમ કક્ષા સંપૂર્ણ ભરી દેવી પડશે. તમે જુઓ, બાહ્યતમ કક્ષામાં તો ફક્ત એક જ ઇલેક્ટ્રોન છે, એટલે કે અષ્ટકના નિયમ પ્રમાણે જો સોડિયમના પરમાણુને સ્થાયી થવું હોય તો એની બાહ્યતમ કક્ષામાં આઠ ઇલેક્ટ્રોન હોવા જોઈએ.
અત્યારે સોડિયમની ઇલેક્ટ્રોન રચના બે આઠ એક છે. હવે એની પાસે બે રસ્તા છે જેથી તે એની બાહ્યતમ કક્ષામાં આઠ ઇલેક્ટ્રોન ભરી શકે. તો પહેલો રસ્તો છે કે તે બીજા સાત ઇલેક્ટ્રોન મેળવે, તો એની ઇલેક્ટ્રોન રચના થશે બે આઠ આઠ, એટલે કે એની બાહ્યતમ કક્ષામાં આઠ ઇલેક્ટ્રોન આવી જશે અને તે સ્થાયી થશે. ઉમદા વાયુ એટલે કે નિષ્ક્રિય વાયુ જેવું બંધારણ ધરાવશે. અથવા તો બીજો રસ્તો એ છે કે તેની પાસે બાહ્યતમ કક્ષામાં જે એક ઇલેક્ટ્રોન છે તેનું તે દાન કરી દે, બીજા કોઈ પરમાણુને આપી દે, તો એની ઇલેક્ટ્રોન રચના થશે બે આઠ. આમાં પણ તેની બાહ્યતમ કક્ષામાં આઠ ઇલેક્ટ્રોન છે. અષ્ટકના નિયમ પ્રમાણે એની બાહ્યતમ કક્ષા પૂર્ણ ભરાઈ જશે, તેથી તે સ્થાયી બની જશે. તમે વિચારો, આ બંને કિસ્સામાંથી કયો રસ્તો સોડિયમના પરમાણુને સરળ પડશે? શું સાત ઇલેક્ટ્રોન લઈને તે સ્થાયી થશે કે પછી એક ઇલેક્ટ્રોન આપીને સ્થાયી થશે? તો સોડિયમના પરમાણુ માટે સરળ રસ્તો એ જ છે કે તે સાત ઇલેક્ટ્રોન મેળવવાની જગ્યાએ એક ઇલેક્ટ્રોનનું દાન કરી દે. જેની બાહ્યતમ કક્ષામાં એક, બે કે ત્રણ ઇલેક્ટ્રોન હોય તે આ ઇલેક્ટ્રોનનું દાન કરી અને ધનાયન બને છે. હવે એક ઇલેક્ટ્રોનનું દાન કરવાથી તેની રચના થશે બે આઠ અને તે ઉમદા વાયુ નિયોન એન ઈ જેવું બંધારણ મેળવશે. જુઓ વિદ્યાર્થી મિત્રો, સોડિયમનો પરમાણુ છે એન એ, જેની ઇલેક્ટ્રોન રચના છે બે આઠ એક. હવે એક ઇલેક્ટ્રોનનું દાન કરી એની પાસે અગિયાર પ્રોટોન અને અગિયાર ઇલેક્ટ્રોન હતા. એમાંથી એક ઇલેક્ટ્રોનનું દાન કરી દે તો અત્યારે તેની પાસે અગિયાર પ્રોટોન અને દસ ઇલેક્ટ્રોન વધ્યા. એનો મતલબ એની પાસે એક પ્રોટોન, એક ધન વીજભાર વધારે છે. તેથી સોડિયમ પરમાણુ પર એક ધન વીજભાર આવી જાય છે. તેથી તે હવે સોડિયમ ધન આયન બની જાય છે. તેવી જ રીતે ક્લોરીન સીએલના પરમાણુની વાત કરીએ તો તેનો પરમાણ્વીય ક્રમાંક છે સત્તર. તેમાં સત્તર પ્રોટોન કેન્દ્રમાં રહેલા છે અને તેની આસપાસની કક્ષામાં સત્તર ઇલેક્ટ્રોન આવેલા છે. એની પહેલી કક્ષા કેમાં બે ઇલેક્ટ્રોન રહેલા છે, બીજી કક્ષા એલમાં આઠ ઇલેક્ટ્રોન રહેલા છે, જ્યારે ત્રીજી કક્ષા એમમાં સાત ઇલેક્ટ્રોન રહેલા છે. એની ઇલેક્ટ્રોન રચના થશે બે આઠ સાત. અહીંયા અષ્ટકના નિયમ પ્રમાણે ક્લોરીનને એની બાહ્યતમ કક્ષા સંપૂર્ણ ભરવી હોય તો શું કરવું જોઈએ?
અહીં ક્લોરીન સીએલ ના પરમાણુની ઇલેક્ટ્રોન રચના બે આઠ સાત છે. હવે તેની પાસે બે રસ્તા છે. પહેલો રસ્તો એ છે કે તેની જે બાહ્યતમ કક્ષામાં સાત ઇલેક્ટ્રોન છે તેનું તે દાન કરી દે, જેથી તેની ઇલેક્ટ્રોન રચના બની જાય બે આઠ. તો એની બાહ્યતમ કક્ષામાં આઠ ઇલેક્ટ્રોન હશે તો એ સ્થાયી થઈ જશે. અને એની પાસે બીજો રસ્તો એ છે કે તે એક ઇલેક્ટ્રોન મેળવી લે અને એની બાહ્યતમ કક્ષામાં આઠ ઇલેક્ટ્રોન થઈ જાય, ત્યારે તેની રચના થઈ જશે બે આઠ આઠ. એ અષ્ટકના નિયમ પ્રમાણે સ્થાયી પરમાણુની ઇલેક્ટ્રોન રચના થાય અને ઉમદા વાયુ આર્ગોન એ આર જેવું બંધારણ બે આઠ આઠ બનાવે. તો ક્લોરીન કયો રસ્તો અપનાવશે? શું તે સાત ઇલેક્ટ્રોનનું દાન કરી દેશે કે પછી કોઈ પાસેથી એક ઇલેક્ટ્રોન મેળવશે? તો ક્લોરીનનો પરમાણુ સાત ઇલેક્ટ્રોન દાન કરવાની જગ્યાએ બીજા કોઈ પરમાણુ પાસેથી એક ઇલેક્ટ્રોન મેળવી લેશે અને એની ઇલેક્ટ્રોન રચના બે આઠ આઠ બનાવશે, જેથી એની બાહ્યતમ કક્ષામાં પાંચ, છ કે સાત ઇલેક્ટ્રોન હોય તો તે બીજા પાસેથી દાન મેળવે. જુઓ વિદ્યાર્થી મિત્રો, ક્લોરીનનો પરમાણુ છે તેની ઇલેક્ટ્રોન રચના બે આઠ સાત છે. જ્યારે ક્લોરીનનો પરમાણુ એક ઇલેક્ટ્રોન મેળવે છે ત્યારે તેની પાસે સત્તર પ્રોટોન અને સત્તર ઇલેક્ટ્રોન છે. હવે તે એક ઇલેક્ટ્રોન મેળવશે, તેથી તેની પાસે હવે એક ઇલેક્ટ્રોન વધારે છે અને ઇલેક્ટ્રોનનો વીજભાર ઋણ હોય છે. તેથી હવે જે ક્લોરીનનો પરમાણુ છે તે ક્લોરાઇડ ઋણ આયન બને છે. હવે જે સોડિયમનો ધન આયન એટલે Na plus અને ક્લોરીનનું ઋણ આયન એટલે સીએલ માઇનસ જોડાશે તો શું થશે? તો સોડિયમનો ધન આયન અને ક્લોરીનનો ઋણ આયન એ બંને વિરુદ્ધ વીજભાર ધરાવતા હોવાથી એમની વચ્ચે આકર્ષણ થાય છે અને આ આકર્ષણ એટલું બધું પ્રબળ થાય છે કે Na plus અને સીએલ માઇનસ જોડાઈ જાય છે. સોડિયમ એક ઇલેક્ટ્રોન ક્લોરીનને આપી દે છે, તેથી સોડિયમ ક્લોરાઇડ એનએસીએલ નો સમુચ્ચય બનાવે છે. તેને આપણે મીઠું કહીએ છીએ.
ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે મેગ્નેશિયમ ક્લોરાઇડનું નિર્માણ જોઈએ. અહીંયા મેગ્નેશિયમ એમજીનો એક પરમાણુ છે, એનો પરમાણુ ક્રમાંક બાર છે. તેની પાસે બાર પ્રોટોન અને બાર ઇલેક્ટ્રોન છે. તેની ઇલેક્ટ્રોન રચના બે આઠ બે છે. મેગ્નેશિયમની પહેલી કક્ષા કેમાં બે ઇલેક્ટ્રોન છે, બીજી કક્ષા એલમાં આઠ ઇલેક્ટ્રોન છે અને ત્રીજી કક્ષા એમમાં બે ઇલેક્ટ્રોન છે. તેની ઇલેક્ટ્રોન રચના બે આઠ બે છે. અહીંયા અષ્ટકના નિયમ પ્રમાણે મેગ્નેશિયમને એની બાહ્યતમ કક્ષા સંપૂર્ણ ભરવી હોય તો શું? અહીં મેગ્નેશિયમ પરમાણુની ઇલેક્ટ્રોન રચના બે આઠ બે છે. હવે તેની પાસે બે રસ્તા છે. પહેલો રસ્તો એ છે કે તેની બાહ્યતમ કક્ષામાં જે બે ઇલેક્ટ્રોન છે અને તે બીજા છ ઇલેક્ટ્રોન મેળવી લે, જેથી તેની બાહ્યતમ કક્ષામાં આઠ ઇલેક્ટ્રોન પૂર્ણ ભરાઈ જાય અને એની ઇલેક્ટ્રોન રચના બે આઠ આઠ થાય, જે અષ્ટકના નિયમ પ્રમાણે સ્થાયી પરમાણુની ઇલેક્ટ્રોન રચના થાય અને ઉમદા વાયુ જેવું બંધારણ ધરાવે. જ્યારે તેની પાસે બીજો રસ્તો એ છે કે તેની બાહ્યતમ કક્ષામાં જે બે ઇલેક્ટ્રોન રહેલા છે તેનું તે દાન કરી દે, જેથી તેની ઇલેક્ટ્રોન રચના બે આઠ બને, તો તે સ્થાયી પરમાણુની ઇલેક્ટ્રોન રચના જેવી થાય અને ઉમદા વાયુ નિયોન એન ઈ જેવું બંધારણ બે આઠ મેળવે. અષ્ટક રચના પ્રાપ્ત કરવા મેગ્નેશિયમ શું કરશે? શું તે છ ઇલેક્ટ્રોન મેળવશે કે પછી બે ઇલેક્ટ્રોનનું દાન કરી દેશે? મેગ્નેશિયમનો પરમાણુ છ ઇલેક્ટ્રોન મેળવવાની જગ્યાએ બીજા પરમાણુને બે ઇલેક્ટ્રોન દાન કરી દેશે અને ઇલેક્ટ્રોન રચના બે આઠ બનાવશે. જેની બાહ્યતમ કક્ષામાં એક, બે કે ત્રણ ઇલેક્ટ્રોન હોય તે ઇલેક્ટ્રોનનું દાન કરી દેશે. વિદ્યાર્થી મિત્રો, મેગ્નેશિયમનો પરમાણુ છે તેની ઇલેક્ટ્રોન રચના બે આઠ બે છે. જ્યારે તે બે ઇલેક્ટ્રોનનું દાન કરે છે ત્યારે તેની પાસે બાર પ્રોટોન અને બાર ઇલેક્ટ્રોન છે. બે ઇલેક્ટ્રોનનું દાન કરે તો તેની પાસે બાર પ્રોટોન અને દસ ઇલેક્ટ્રોન થાય. તેની પાસે બે પ્રોટોન વધારે થાય. તેથી મેગ્નેશિયમ પરમાણુ પર બે ધન વીજભાર આવી જાય છે અને તે ધન આયન બની જાય છે. તેવી જ રીતે ક્લોરિન સીએલના પરમાણુની વાત કરીએ તો તેનો પરમાણ્વીય ક્રમાંક છે સત્તર.
તેમાં સત્તર પ્રોટોન કેન્દ્રમાં રહેલા છે અને તેની આસપાસની કક્ષામાં સત્તર ઇલેક્ટ્રોન આવેલા છે. એની પહેલી કક્ષા કેમાં બે ઇલેક્ટ્રોન રહેલા છે, બીજી કક્ષા એલમાં આઠ ઇલેક્ટ્રોન રહેલા છે, જ્યારે ત્રીજી કક્ષા એમમાં સાત ઇલેક્ટ્રોન રહેલા છે. એની ઇલેક્ટ્રોન રચના થશે બે આઠ સાત. અહીંયા અષ્ટકના નિયમ પ્રમાણે ક્લોરીનને એની બાહ્યતમ કક્ષા સંપૂર્ણ ભરવી હોય તો શું કરવું જોઈએ? અહીં ક્લોરીન સીએલ ના પરમાણુની ઇલેક્ટ્રોન રચના બે આઠ સાત છે. હવે તેની પાસે બે રસ્તા છે. પહેલો રસ્તો એ છે કે તેની જે બાહ્યતમ કક્ષામાં સાત ઇલેક્ટ્રોન છે તેનું તે દાન કરી દે, જેથી તેની ઇલેક્ટ્રોન રચના બની જાય બે આઠ. તો એની બાહ્યતમ કક્ષામાં આઠ ઇલેક્ટ્રોન હશે તો એ સ્થાયી થઈ જશે. અને એની પાસે બીજો રસ્તો એ છે કે તે એક ઇલેક્ટ્રોન મેળવી લે અને એની બાહ્યતમ કક્ષામાં આઠ ઇલેક્ટ્રોન થઈ જાય, ત્યારે તેની રચના થઈ જશે બે આઠ આઠ. એ અષ્ટકના નિયમ પ્રમાણે સ્થાયી પરમાણુની ઇલેક્ટ્રોન રચના થાય અને ઉમદા વાયુ આર્ગોન એ આર જેવું બંધારણ બે આઠ આઠ બનાવે. તો ક્લોરીન કયો રસ્તો અપનાવશે? શું તે સાત ઇલેક્ટ્રોનનું દાન કરી દેશે કે પછી કોઈ પાસેથી એક ઇલેક્ટ્રોન મેળવશે? તો ક્લોરીનનો પરમાણુ સાત ઇલેક્ટ્રોન દાન કરવાની જગ્યાએ બીજા કોઈ પરમાણુ પાસેથી એક ઇલેક્ટ્રોન મેળવી લેશે અને એની ઇલેક્ટ્રોન રચના બે આઠ આઠ બનાવશે, જેથી એની બાહ્યતમ કક્ષામાં પાંચ, છ કે સાત ઇલેક્ટ્રોન હોય તો તે બીજા પાસેથી દાન મેળવે. જુઓ વિદ્યાર્થી મિત્રો, ક્લોરીનનો પરમાણુ છે તેની ઇલેક્ટ્રોન રચના બે આઠ સાત છે. જ્યારે ક્લોરીનનો પરમાણુ એક ઇલેક્ટ્રોન મેળવે છે ત્યારે તેની પાસે સત્તર પ્રોટોન અને સત્તર ઇલેક્ટ્રોન છે. હવે તે એક ઇલેક્ટ્રોન મેળવશે, તેથી તેની પાસે હવે એક ઇલેક્ટ્રોન વધારે છે અને ઇલેક્ટ્રોનનો વીજભાર ઋણ હોય છે. તેથી હવે જે ક્લોરીનનો પરમાણુ છે તે ક્લોરાઇડ ઋણ આયન બને છે. અહીં જુઓ, મેગ્નેશિયમ ઉપર બે ધન વીજભાર છે જ્યારે ક્લોરીન ઉપર એક ઋણ વીજભાર છે. આને બેલેન્સ કરવા માટે મેગ્નેશિયમ સાથે ક્લોરીનના આયન જોડાય છે, એટલે કે એમજી પ્લસ ટુ આયનને બેલેન્સ કરવા માટે એની સાથે ટુ સીએલ માઇનસ જોડાશે. આ રીતે એમજીસીએલ ટુ એટલે કે મેગ્નેશિયમ ક્લોરાઇડ બનાવશે.
ચાલો હવે આપણે આયનીય સંયોજનોના ગુણધર્મ જોઈએ. તો સૌથી પહેલો ગુણધર્મ છે ભૌતિક સ્વભાવ. ધન આયન અને ઋણ આયન પ્રબળ આકર્ષણના લીધે જોડાયેલા રહે છે. તેના લીધે તે ઘન અને સખત હોય છે. આ જે સંયોજનો છે એ થોડા બરડ પણ હોય છે, એટલે જો એના ઉપર દબાણ આપવામાં આવે તો આ સંયોજનો તૂટી પણ જાય છે. હવે આપણે બીજો ગુણધર્મ જોઈએ, જે છે ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ. આયનીય સંયોજનોના ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ ખૂબ ઊંચા હોય છે. તમે કોષ્ટકમાં જોઈ શકો છો, અહીંયા જે આયનીય સંયોજનો છે તે ધન આયન અને ઋણ આયનના પ્રબળ આકર્ષણ બળને લીધે જોડાયેલા હોય છે અને જો એ આકર્ષણને તોડવા માટે ઘણી વધારે ઉર્જા આપવાની જરૂર પડે છે. હવે આ વધુ ઉર્જા અને આકર્ષણ બળ તોડવાને લીધે એમનું ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ ઊંચું હોય છે. ત્રીજો ગુણધર્મ એ છે દ્રાવ્યતા. આ આયનીય સંયોજનો મોટે ભાગે પાણીમાં દ્રાવ્ય હોય છે, પરંતુ કેરોસીન, પેટ્રોલ જેવા દ્રાવકોમાં તે અદ્રાવ્ય હોય છે. હવે ચોથો ગુણધર્મ છે તે જોઈએ, આયનીય સંયોજનોમાં વિદ્યુતનું વહન કેવી રીતે થાય છે? તો દ્રાવણમાં જે વિદ્યુતનું વહન આયનોની ગતિશીલતાને કારણે થાય છે. આપણે ત્રણ અવસ્થાનો અભ્યાસ કરીએ. સૌથી પહેલી અવસ્થા છે ઘન અવસ્થા, બીજી અવસ્થા છે પાણીમાં દ્રાવણ અને ત્રીજી અવસ્થા છે પીગલિત અવસ્થા. તો આપણે સૌથી પહેલી અવસ્થા જોઈએ, ઘન અવસ્થા. ઘન અવસ્થામાં આયનો પ્રબળ આકર્ષણ બળ વડે જકડાયેલા હોય છે, તે ગતિ કરી શકતા નથી, તેથી વિદ્યુતનું વહન તેમાંથી થશે નહીં. હવે બીજું જોઈએ પાણીમાં દ્રાવણ. તો આયનીય પદાર્થોનું જે પાણીમાં દ્રાવણ બનાવેલું હોય છે એમાં વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે તો આયનો વિરુદ્ધ વિદ્યુત ધ્રુવો તરફ ગતિ કરે છે, તેથી તે વિદ્યુતનું વહન કરે છે. ત્રીજી અવસ્થા છે પીગલિત અવસ્થા. તે ખૂબ જ ઊંચા તાપમાને હોય છે. વધુ ઉષ્મા આપતા આયનો વચ્ચેનું જે આકર્ષણ બળ હોય છે તે તૂટી જાય છે, તેથી આયનો ગતિ કરી શકે છે, તેથી તે વિદ્યુતનું વહન પણ કરી શકે છે.
વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે જોયું કે ધાતુઓ અને અધાતુઓ એકબીજા સાથે જોડાઈ કઈ રીતે આયનીય સંયોજનો બનાવે છે અને આ આયનીય સંયોજનો કેવા પ્રકારના ગુણધર્મો ધરાવે છે. આ વિડીયોમાં બસ આટલું જ. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરો. Thank you.